વડનગર તાલુકાના ડાબુ ગામમાં શ્રી મહાકાળી માતાજીના મંદિરમાં ડોક્ટર નિપુલ નાયકને પેડાથી તોલવામાં આવ્યા. ખેરાલુના ડાબુ ગામના પ્રકાશભાઈ ચૌધરી પરિવારે ડોક્ટર નિપુલ નાયકની તંદુરસ્તી માટે માગી હતી બાધા, તે પૂર્ણ કરી. ખેરાલુના ખ્યાતનામ બાળકોના ડોક્ટર નિપુલ નાયકે, જેમની જતન બાળકોની હોસ્પિટલ ખેરાલુ વૃંદાવન ચોકડી નજીક આવેલી છે, સમગ્ર ઉત્તર ગુજરાતમાં બાળરોગના નિષ્ણાત તરીકે તેઓ સ્થાન ધરાવે છે. જેઓને 6 મહિના પહેલાં બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો અને ત્યારે તેમની હાલત ખરાબ હતી. એ વખતે એમના માટે ઘણા લોકોએ બધા બાધા માનતા રાખી હતી અને એમાં ડાબુ મુકામે પ્રકાશભાઈ ચૌધરી અને તેમનો પરિવાર તે સ્વસ્થ થઈ જશે ત્યારે પેડાની તુલનાની બાધા રાખી હતી, જે મનોકામના પૂર્ણ થતાં આજરોજ વડનગર તાલુકાના ડાબુ મુકામે આવેલ શ્રી મહાકાળી મંદિર પેડા તુલા કરવામાં આવી હતી, જેમાં તેમના પરિવાર અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. ડાબુ મુકામે શ્રી મહાકાળી માતાજીના મંદિરે આસપાસ તેમજ ગામ લોકોની ખૂબ જ મોટી શ્રદ્ધાનું કેન્દ્ર છે અને ઘણા લોકોની મનોકામના અહીં પૂર્ણ થાય છે. આ એક મહત્વના દાખલા રૂપે જોવા મળ્યું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.